નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માનવ મંગળ સુધી પહોંચી ગયો પણ અંતરિયાળ ગામોમાં પાણી અને રસ્તાઓ ન પહોંચ્યા. કદવાલ ગામના નાયક ફળિયામાં પાણી અને રસ્તા વિના હાલાકી ભોગવતા ગ્રામજનો. જિલ્લા પાવીજેતપુર તાલુકાના કદવાલ ગામના નાયક ફળિયામાં વર્ષોથી પાણી અને રસ્તાની તંગીનો સામનો કરી રહેલા ગ્રામજનો તકલીફ ભોગવી રહ્યા છે. આશરે આશરે દસથી બાર પરિવારો વસવાટ કરતા આ ફળિયામાં આજની એકવીસમી સદીમાં પણ મૂળભૂત સુવિધાઓનો અભાવ જોવા મળે છે. ગ્રામજનોનું કહેવું છે કે રસ્તાની દયા દયનીય પરિસ્થિતિને લઈ કોઈ પણ બીમારી કે પ્રસૂતિ સમયે એમને ગંભીર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અડધો કિલોમીટર કાચા રસ્તા પર પગદંડી દ્વારા હસતો ખસતો જવું પડે છે, જેનાથી તાત્કાલિક સેવા અથવા એમ્બ્યુલન્સ સુવિધા પણ મળી શકતી નથી. વરસાદના સમયમાં તો આ સ્થિતિ વધુ વિકટ બની જાય છે. ગ્રામજનોએ વધુમાં જણાવ્યું કે ફળિયામાં પીવાના પાણીની સમસ્યા, પાણીની પણ તંગી છે. દૈનિક જીવન માટે પાણી લેવા માટે લાંબી દૂર પાર કરવી પડે છે. સ્થાનિક તંત્ર પ્રશાસનને વારંવાર રજૂઆત કરવા છતાં હજુ સુધી કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવી નથી. ગ્રામજનોની માંગ કદવાલ ગામના નાયક ફળિયાના નાગરિકો દ્વારા કલેક્ટરને માંગ કરવામાં આવી છે. તાત્કાલિક પાણીની સુવિધા પૂરી કરવામાં આવે અને સપાટીવાળો રસ્તો બનાવવામાં આવે, જેથી આરોગ્ય અને અન્ય જરૂરિયાત માટે સરળતાથી વાહન વ્યવહાર શક્ય બને. પ્રશાસન તાત્કાલિક ધ્યાન આપે અને ફળિયાના નાગરિકોને તેઓના હકની મૂળભૂત સુવિધાઓ વહેલી તકે પૂરી કરે તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે.
કલેક્ટર સાહેબ, અમારે રોડ નથી, પાણીની વ્યવસ્થા નથી અને આવાસો નથી, એની બહુ તકલીફ પડે છે.
તારી સાહેબ સર્વે કરવા
હા, તલાટી સાહેબ સર્વિસ કરવા આવ્યા નથી.
ગામ કદવા.
પાણીની તકલીફ છે.
પાણીની તકલીફ છે.
નામ નામ
આમાં ટીકરા
પ્રભાતભાઈ દીપાભાઈ, ટેકરા ફળિયા, નાયકા ફળિયા.
અમારે રોડ પગાનો બનાવે છે પણ હજુ બન્યો નથી અને અમારે બધા લોકો માંદા થઈ જાય તે અમારે ઠેઠ ઉચકી ઉચકીને ગામની ભાગોરે લઈ જવું પડે. એનું કંઈક અમને કરો, સમસોને બી કરો અને અહીં બી કરો. અમારા નાયક સમાજમાં ટેકરા ફર્યા અને કદવા કશું બન્યું નથી અને આવાસ પણ અમારે કંઈ મળતું નથી.
આવાસ આવાસ તારી સાહેબ
તલાટી સાહેબ પણ નથી આવતો.
પાણી
પાણીનું પણ અમારે તકલીફ છે, પાણીનું પણ કશું કરતા નથી.
નામ
નામ કપિલાબેન કદવા.
નામ છે ભારતભાઈ મળાભાઈ. મેં જમીન આપેલી છું કલેક્ટર સાહેબ, તો આ રસ્તો હજુ અમારો રોડ બનતો નથી. અમને પાણીની આ રોડની ઘણી તકલીફ પડે છે કલેક્ટર સાહેબ, એટલી અમારી માંગ છે.
નાયકા.